તો મિત્રો, અત્યારે હું સવાર સવારમાં આવી ગયો છું ખેતરમાં. ખેતરમાં એટલા માટે આવ્યો છું કે જુવારનું વાવેતર કર્યું હતું તો જોવા માટે આવ્યો છું. જુવારનું વાવેતર કરી લગભગ 30 દિવસ થઈ ગયા છે, તો આજે 30 દિવસ પછી હું જોવા માટે આવ્યો છું ખેતરની અંદર. તો બરાબર છે. તો અત્યારે તમે અહીંયાનો માહોલ જોઈ શકો છો, કેટલું મસ્ત લીલું લીલું છે. અને અહીંયાથી લગભગ ખેતર નજીક જ છે આપણું. એ ખાતર શાયદ તમે જોયું હશે, પુરાના વ્લોગમાં જોયું હશે, અત્યારના વ્લોગની અંદર ના જોયું મિત્રો. તો ચલો મિત્રો, જઈએ અને જોઈએ. પરંતુ એ પહેલાં તમે અહીંયાનો મોસમ જોઈ શકો છો, કેટલું મસ્ત લીલું લીલું મોસમ છે ચારે બાજુ. અહીંયા પણ જુવારનું વાવેતર છે. અહીંયા લગભગ બહુ મોટો સવાળ છે આ. તો બધા આખા સવારની અંદર જુવારનું વાવેતર છે આ બાજુ ને આ બાજુ મકાઈનું વાવેતર છે, તમે જોઈ શકો છો. તો ચલો ખેતરની અંદર જઈએ અને જુવારનું વાવેતર જોઈએ કે કેવું થયું છે. એક મહિના પછી હું આજે ખેતરમાં આવ્યો છું ગાઈઝ. તો ચલો મિત્રો, જતાં પહેલાં એક બે વાત તમને કહીશ કે હું યુટ્યુબની અંદર એવરીડે વ્લોગ્સ અપલોડ કરું છું, પરંતુ મારા વ્લોગ્સ અપલોડ કરવાનો ટાઈમ છે સવારે 8:05નો. તો હું 8:05 વ્લોગ્સ અપલોડ નથી કરી શકતો, કારણ કે હું જે એરિયામાં રહું છું તે એરિયામાં નેટવર્ક ખૂબ ઓછું આવે છે અને વ્લોગ્સ સાંજનો હું શેડ્યુલ કરીને અપલોડમાં લગાવું છું, પણ અપલોડ પણ થઈ શકતો નથી. હું બહાર ફરું, ખુલ્લામાં ફરું, ગમે ત્યાં ફરું, પણ વ્લોગ ટાઈમે અપલોડ થતો નથી. તો તે જ કારણ છે વ્લોગ્સ લેટ અપલોડ થવાનું. ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો મને પૂછતા હતા કે વ્લોગ કેમ ટાઈમ ટુ ટાઈમ અપલોડ નથી થતા. તો બસ શાયદ કારણ એ જ છે મિત્રો. તો બસ નેટવર્ક ખૂબ ઓછું આવે છે, એના કારણે વ્લોગ્સ લેટ અપલોડ થાય છે. ફાઇનલી ખેતરમાંથી આવી ગયો છું ઘરે અને હવે ગઈકાલે મેં તબેલાનું લાઇટ ફિટિંગ બતાવ્યું હતું. હવે આજે આપણે જોઈશું બાથરૂમનું લાઇટ ફિટિંગ. અહીંયાથી અહીંયા પણ એક બોર્ડ મૂકવામાં આવ્યું છે અને બીજું બોર્ડ છે અહીંયા. આ બોર્ડ જે છે એ અહીંયા પાણી ગરમ કરવાનું મશીન લબડાવવાનું હોય એટલા માટે અહીંયા બોર્ડ મૂકવામાં આવ્યું છે ગાઈઝ. તો બાકી તમે જોઈ શકો છો. મેં લાઇટ જોવા માટે ગયા, પણ ત્યાં અત્યારે લાઇટ જતું રહ્યું છે, એટલા માટે સ્વિચ ઓન કરી પણ લાઇટ નહોતું, એટલા માટે લાઇટ નહીં લાગ્યું. તો હવે આપણે ફાઇનલી અહીંયા ફરવા માટે આવી ગયા છીએ થોડીક અહીંયા બહાર ઘરની આ બાજુ. જોઈ શકો છો, એક આપણી નાની ભેંસ છે, એને અહીંયા બાંધી છે વીણી ખાવા માટે. બાકી પેલી ભેંસ ત્યાં અને બે ભેંસ અંદર, જોઈ શકો છો. મસ્ત નજારો છે અહીંયા ગાઈસ. આસમાનમાં પણ વરસાદ આજે બહુ બધો પડ્યો છે, હવે થોડો ઘણો રોકાયો છે. જોઈ શકો છો એનો માહોલ. બાકી પક્ષીઓ પણ ઘણા બધા ઉડી રહ્યા છે આકાશની અંદર ને ઘણા બધા કલબલ કરી રહ્યા છે. બહુ મસ્ત વેધર છે આજનું. ગામડાનું વેધર તમને બહુ પસંદ હશે. બાકી તમને બહુ બકરી બી બતાવું ગાઈઝ. અહીંયા એક બકરી છે, થોડી થોડી દેખાતી હશે નોર્મલ.
જોઈ શકો છો, નાની બકરી એક જ છે, બાજુના ઘરોની છે, અહીંયા બાંધી છે વીણી ખાવા માટે. જોઈ શકો છો કેટલો મસ્ત વેધર છે, મસ્ત મસ્ત પવન એકદમ ઠંડો ઠંડો આવે છે. તો દર વર્ષે હું એક એક વૃક્ષનું રોપાણ કરું છું. તો મારી ચેનલના તમે જજો અને જોજો કે મેં દર વર્ષે એક એક વૃક્ષનું રોપાણ કર્યું હશે અને બ્લોગ યુટ્યુબ ચેનલની અંદર હશે. પરંતુ આ વર્ષે મેં એક પણ વૃક્ષનું રોપાણ નથી કર્યું. તો આવતીકાલે મારો વિચાર છે કે એક બે વૃક્ષનું રોપાણ કરીએ. તો વૃક્ષ પણ મેં ઓલરેડી પહેલાં વ્લોગ તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે, એ રીતના મેં વૃક્ષ રાખ્યા છે. તો બાકી તો આવતીકાલે એક એક વૃક્ષનું રોપાણ કરવાનો વિચાર છે, તો કાલે કરશું. અને વૃક્ષ તૈયાર છે ઓલરેડી, વૃક્ષ મેં ઘરે જ બનાવેલા છે અને એ પણ ઘરે રોપ નાખી અને તૈયાર કરેલું છે. એક વૃક્ષનું રોપાણ કરીશ, પણ તમે પણ કરો એવી આશા રાખું છું અને જરૂરથી એક એક વૃક્ષનું રોપાણ અવશ્ય કરજો. અહીંયાથી તમે ન્યૂ તબેલાનો લુક જોઈ શકો છો, કેટલો મસ્ત લુક લાગે છે. અહીંયા થોડું થોડું ડાઘા પડ્યા છે, એ જ્યારે અહીંયા ભેંસ બાંધતા હતા એ ખૂટે એટલા માટે એ ભેંસે કચરો ચોંટાડ્યો છે, એ માટે થોડુંક બગડી ગયું છે. બાકી તો મસ્ત લીક લાગે છે, અહીંયાથી કેટલું મસ્ત લાગે છે. અત્યારે ડેરીમાં જવા માટે હું નીકળી ગયો છું. જોઈ શકો છો બરણી. ડેરીમાં કામ પતાવીને આપણે પાછા ઘરે વળી ગયા છીએ. ગયો છું ડેરીમાં સીધા ઘરે અને અત્યારે હું છું સ્ટુડિયો પર. તો મેં સ્ટુડિયોની અંદર લગાવ્યું છે ભારત દેશનો નકશો. તો તમે અહીંયા જોઈ શકો છો ભારત દેશનો નકશો અને ઉપર ભગવાન બજરંગબલીનો ફોટો પણ લગાવ્યો છે, જોઈ શકો છો. સ્ટુડિયો ઘરમાં મેં આ રીતના બનાવેલું છે. અત્યારે સ્ટુડિયોની અંદર કંઈ જ નહીં, કમ્પ્યુટર પણ નથી, પરંતુ આવનાર ટાઈમે અંદર પોતાનો સ્ટુડિયો બનાવવાનું સપનું છે અને એ પૂરું કરીશ. કમ્પ્યુટર પણ લાવીશ, કેમેરા પણ લાવીશ, આઈફોન પણ લાવીશ, બધું જ લાવીશ, લેપટોપ પણ લાવીશ. મિત્રો, અત્યારે હું આવી ગયો છું બહાર. તો બહાર તબેલાનો લાઇટ જે છે એ ચાલુ કરી દીધું છે અને બહારથી રાતનો લુક આવો લાગે છે કે લાઇટ ફિટિંગ કર્યા પછી, જોઈ શકો છો. તો ચલો, આજનો બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું અને આપણે કાલે એક નવા બ્લોગ સાથે મળશું. તો આવતીકાલે એક નવા ઝાડ રોપવાનું છે, આપણે એક નવું વૃક્ષ રોપણ કરવાનું છે, તો કાલના બ્લોગની અંદર કરશું. ચલો, મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય.